પ્રદર્શન કમ વેચાણ માટે સ્ટોલ મૂકવામાં આવ્યા છે. ગુજરાત વિધાનસભા બહાર વિશેષ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું. વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીએ આ પ્રદર્શનને ખુલ્લું મૂક્યું છે. કારીગરોએ હાથ બનાવટથી તૈયાર કરેલી વસ્તુનું પ્રદર્શન કરવામાં આવ્યું છે. આરોગ્યમંત્રી સહિત ધારાસભ્યોએ સ્ટોલની મુલાકાત લીધી. આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કઈ રીતે કારીગરો દ્વારા હાથ બનાવટથી તૈયાર કરાયેલી વસ્તુઓની પ્રદર્શનીનું ખાસ વિધાનસભા સંકુલમાં આયોજન કરવામાં આવ્યું છે. અલગ અલગ સ્ટોલ અહીંયા તમામ કારીગરોના બનાવવામાં આવ્યા છે, જ્યાં ગુજરાતના ખૂણે ખૂણેથી દરેક હસ્તકળા અહીંયા પ્રદર્શિત કરવામાં આવી છે. વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી સહિત આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ ઉપસ્થિત રહ્યા અને દીપ પ્રાગટ્ય કરી આ પ્રદર્શનીને ખુલ્લી મૂકી હતી. તમામ ધારાસભ્યોએ એની મુલાકાત લીધી અને આપણી ભાતીગળ સંસ્કૃતિ જે છે, આપણી અલગ અલગ હસ્તકલા, આપણા કારીગરોની કળા તેમણે નિહાળી હતી. એક રીતે તમામ કારીગરોને ઉત્સાહમાં વધારો કરવા માટે આ જ રીતે ગુજરાત સરકાર અલગ અલગ આયોજન કરતી હોય છે, ત્યારે ગરવી ગુર્જરીનું વધુ એક આયોજન વિધાનસભા સંકુલમાં કરવામાં આવ્યું. ભારતની કૂટનીતિ